ગુજરાત પોલીસ તરફથી અલગ અલગ રાજ્યોમાંથી ફેક લાઇસન્સના આધારે જો નોન પ્રોવિટેડ બોર વેપન્સ છે એના ખરીદી કરીને યુઝ કરવાના જો એક બાતમીના આધારે જો એટીએસ તરફથી કાર્યવાહી કરવામાં આવી અને આ જ અનુસંધાને જો સુરત સિટી ક્રાઇમ બ્રાન્ચ તરફથી બી એના ઉપર વર્કઆઉટ કરવામાં આવેલા જેમાં બીસ જેટલા વેપન્સ જો જેમાં પોઈન્ટ થ્રી ટુ બોરના પિસ્ટલ છે રિવાલ્વર્સ છે ડબલ બેરલ ગન્સ છે जो અને આ પ્રકારના વેપન્સના રિકવરી અહીંયા કરવામાં આવી ટોટલ કુલ બીસ વેપન્સ પકડવામાં આવેલા જેમાં નાઇન્ટી થ્રી જેટલા જો કાર્ટિજિસ બી અલગ અલગ જોઈએ પિસ્ટલ અને રિવાલ્વર એના અને ડબલ બેરલના કાર્ટિજિસ બી છે અને ટોટલ અત્યાર સુધી ચાર આરોપીઓને પકડવામાં આવેલા છે અને કુલ સોળ જેટલા આરોપીઓ અમારા વોન્ટેડ છે જેને પકડવાની કામગીરી ચાલુ છે આમાં વિગત એવું છે કે અહીંયા એ ગજાનંદ ગનહાઉસ આવે છે જે અતુલ પટેલ એના જો માલિક છે અને આ એના માધ્યમથી કુલ છે જેટલા ફેક લાઇસન્સ જો નાગાલેન્ડમાંથી બનાવવામાં આવેલા અને પછી જો એ કહાની મતલબ આ લગ પ્રક્રિયા એવી રીતે ચાલુ થાય છે કે નાગાલેન્ડમાંથી ઇશ્યુ થયેલા લાયસન્સ આધારે જોઈએ ગજાનંદ ગન લગભગ ફિફ્ટી વન જેટલા વેપન્સના જો વેચાણ કરવામાં આવેલા જોઈએ આ અનુસંધાને જો એક વ્યક્તિ છે જેના શેલાભાઈ બોડિયા નામના એક વ્યક્તિ છે જો અહીંયા કામરેજ પાસે રહેતા હતા